હા હું યુસુખભાઈ ગોરી સામાજિક કાર્યકર્તા બોલું છું જંબુસર શહેર જિલ્લા છું હવે હાલમાં પરિસ્થિતિ એવી છે કે ભાઈ જંબુસર શહેર અને ગામના અંદર અનેક રોગચાળો ફાટી નીકળ્યો ટાઈફોઇડ પોલોરા મેનો જેવા અનેક રોગો છે અહીં આગળ જંબુસર એપોર હોસ્પિટલના અંદર સારું મળે દવા માટે આવેલા હતા પરંતુ ડૉક્ટરોનો અભાવ ઓછો છે આ પચાસ હજારની વસ્તીની અંદર માત્ર ને માત્ર એક જ ડૉક્ટર સેવા આપતો હોય છે એટલે પચાસ હજાર વસ્તીની અંદર એક જ ડૉક્ટર કેવી રીતે પહોંચી વાળે એ સવાલ છે અને બીજી વસ્તુ કહેવાય ગામના અંદર સ્વચ્છનો અભાવ ઓછો છે હવે જંતુનાશક દવાનું છાંટલું દવાનું જીડીસીનું છંટકાવ નથી થતું જંબુસર નગરપાલિકાનું બી નિષ્કાળી છે થોડું ફ્લોરિરેશન પાણી ફ્લોરિરેશનનું છંટકાવ નથી આવતું એટલે અમ અન્ય રોગો અહીંયા આગળ પરિસ્થિતિ બહુ જ ખરાબ છે અને જંબુસર રેફરલ હોસ્પિટલમાં બધું લાલજાવાળી ચાલે છે અને ડૉક્ટર જ ફરજ પર હાજર છે બીજા અન્ય ડૉક્ટર જેથી તાત્કાલિક સરકારે જે કિલા આરોગ્ય અધિકારી સાહેબ લાદ ઓળખ્યા અહીંયા વિઝિટ કરાવે અને કાયદેસીરની અહીંયા જે હોય છે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે હું જંબુસર તાલુકાના કુંડાજ ગામના વતને છું હું મારા બાબાને અહીંયા દવાખાના લઈને આવેલો છું આજે ત્રણ દિવસથી અહીંયા રોકાયેલો છું ડૉક્ટરોની અછત છે અને બરાબર સારવાર થતી નથી એને બહારથી એવું કહે છે કે બહારથી રિપોર્ટ કરાવી લાવો તો અહીં રિપોર્ટ કરે છે તો અહીંયા અહીંના રિપોર્ટ કેવા છે એને બહારથી રિપોર્ટ કરાવી લાવીએ તો હું ફરક પડવાનો છે આમ હવે અમારી એવી પરિસ્થિતિ નથી કે અમે બહારથી રિપોર્ટ કરાવી લાવીએ તમારી શું માંગ છે અમારી માંગ એવી છે કે જો થતું હોય તો સારું છે એમ સ્ટાર્ટ તમારું નામ અંજના તો તમારે દવાખાનામાં ડોક્ટર ઓછા છે એવું કહેવામાં આવે છે પેશન્ટ દ્વારા હા અત્યારે મારે અહીંયા આગળ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જંબુ સરમાં પાંચ મેડિકલ ઓફિસરની સેન્ક્શન પોસ્ટ છે એમાંથી ચાર મેડિકલ ઓફિસર ભરેલા છે તે મારી પાસે એમાંથી બે રેગ્યુલર છે જીપીએસસી પાસ થયેલા છે અને બે બોમ્ડેડ ડૉક્ટર્સ છે એ બેઉ ડોક્ટર્સની આ રવિવારે પીજી નીટ એક્ઝામ છે અને એના માટે લોકોએ રજા એક અઠવાડિયાની લીધેલી છે હવે રહ્યા મારી પાસે બે મેડિકલ ઓફિસર એની અંદરથી એક જે ડૉક્ટર છે એ માંડા પડ્યા છે એવી પોતે એમની આગળ ટ્રીટમેન્ટ એમની પોતાની પણ ચાલે છે એ વાયરલ ફીવર એમને પણ થયો છે હાઈબ્રેડ વાયરલ ફીવર છે એમને અને આ અંગે અમે અમારી હાયર ઓફિસમાં પણ જાણ કરેલી છે વર્ગીય નાયબ નિયામકશ્રીની કચેરીને અમે જાણ કરેલી છે કે જ્યારે બે ડૉક્ટરે રજા મૂકી ત્યારે જ અમે જાણ કરી દીધી હતી કે અમારી પાસે અત્યારે ડૉક્ટર્સમાં આ સ્પિટસ છે પરંતુ અત્યારે બધી જ જગ્યાએથી બોન્ડેડ ડૉક્ટર્સ ત્રીજી તારીખે પીજી મેડની એક્ઝામ હોવાથી ઘણી બધી જગ્યાએ આ સિનારીઓ છે એટલે એમને જે બીજા ડૉક્ટર્સની પોસ્ટિંગ કરવાનું હોય અહીંયા ડેપ્યુટેશન આપવાનું હોય એમાં આજે અમને એક ડૉક્ટર મળ્યા છે એક દિવસમાં એક દિવસમાં એટલે પહેલી અને બીજી બે તારીખ માટે અમે માગ્યા છે અત્યારે મારી આ સ્થિતિ છે અહીંયા